તો એના વિડીયોમાં બધા મજા મજામાં જ હશો ને. જો આપણે વહેલા ઊભા થઈ ગયા હતા, પછી આપણે દુકાને બેઠા હતા હતા અને હવે છે ને આપણે એક મહેમાન આવ્યા છે, તો હું મહેમાનને ભાઈ આંબળા ખાય છે, હવે બતાવી દઉં કેવો મસ્ત મજાનો નજારો છે. મિત્રો કેમ છો? સ્વાગત છે આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. આપણે આવી ગયા છીએ નાયા ધોયા એના વિડીયોમાં. બધા મજા મજામાં જ હશો ને. જો આપણે વહેલા ઊભા થઈ ગયા હતા, પછી આપણે દુકાને બેઠા હતા અને હવે છે ને આપણે એક મહેમાન આવ્યા છે, તો હું મહેમાનને તમને મેળવું. તો મહેમાન કોણ આવ્યું છે તમને બતાવું. તમારા હંસભાઈ આવ્યા છે, આ અમારા ભાણેજ છે. કેમ છે ભાઈ, સારું ને? હા, હું લેવા આવ્યા? આટો મારવા આવ્યા ઠે. તો તમે અહીંયા કેમ આંબળા પાસે આટા આટા લ્યો છો? આંબળા ખાવા? તો જો આપણે અહીંયા એક આંબળો છે ને, એને આંબળા ખાવાના છે, તો એને ફટાફટ તોડી દઉં. એ કઈનો વેન કરે છે, આવતા હોય તો જ વેન કરી દીધી, મારા આંબળા ખાવા છે. અને એ આવ્યા છે આ તાડપત્રી લેવા એના કાકા હારે, અને એ ગયા છે બહાર. તો ચાલો મિત્રો, હું પહેલાં એને આંબળો તોડી દઉં ત્યાં સુધી એને હક નહીં આવે. કાં નહીં આવે ને હક? હું કરે પાછો. તો ચાલો મિત્રો, હું ફટાફટ આંબળો તોડી દઉં એને. પછી તો હું જો સપલા કાઢીને આંબળા પે ચડી ગયો ભાઈ, ઠેર ઊંચી ડાળે ચડી ગયો. પણ પછી બે ત્રણ આંબળા હતા તોડી લીધા આપણે. તો આપણે આંબળા તોડી લીધા છે, જો બે ઉતાર્યા છે. હવે એને આપી દઈએ આપણે. હાલે ખાઓ, મજા કરો.
મને
અને આને એક આપ, એક તારે, એક એનું. એક એક. હા, તો હું આંબળા ચડ્યો હતો ને તો મને વાગી ગયું પગે. જુઓ તમે, પગે મને વાગ્યું ને તો જો લોહી નીકળ્યા, લોહી નીકળી ગયા. આવું છે મિત્રો. ભાઈ આંબળા ખાય છે, અરે પાણી પીતો જાય. અરે કેમ, અરે કેમ પાણી પી?
ગેલું લાગે એટલે.
મેળું લાગે એટલે. હં, બહુ મીઠા લાગ્યા આંબળા, એને બહુ મીઠા લાગ્યા. તો ચાલો હવે આપણે જઈએ દુકાને, બેસીએ ઘડીક. ગયા છે અને અમારે ઝલકબેન જો અહીં રમે છે અને અમારા હંસભાઈ જો ખાટલા એને ઓળ ખાય છે. અને આ બેન અમારે ભીંડો મોલે છે. લહણ મોલો કે ભીંડો? એ લહણ મોલે છે. અને અમારે દીકુબેન જો રાયડી પાડે. કેમ રાયડી પાડો? તો હવે મને લાગી છે ભૂખ, તો આપણે જો અમારા હંસભાઈ છે ને ડોડા લાવ્યા છે, પછી સીભડા લાવ્યા છે અને ગવાર લાવ્યા છે. તો આપણે છે ને આ ડોડા ગેરવવાના છે, ગેરવીને પછી હેકીને આપણે ખાવાના છે. તો હું ફટાફટ ગેરવી નાખું. ખાવાના ડોડા?
હા.
તો ચાલો મિત્રો, હવે ગેરવી નાખીએ ફટાફટ.
આ છે મહેમાનને ચા પાણી પીવે છે. તો તો ચાલો મિત્રો, તમારે ચા પીવું હોય તો આવી જાઓ, આપણે તો ચા પીએ છીએ. તો જો આપણે મકાઈના બી ગેરવી નાખ્યા છે અને આપણે હવે ગેસ ઉપર એને હેકવાના છે. તો પહેલાં તો જો આપણે લોઢી માંડી દઈએ. આપણે તવી જો મેકી દીધી અહીંયા અને એને સાફ કરી નાખી પહેલાં. એટલે ગેસ ચાલુ કરવાનું તો ભૂલી ગયો ભલા મને. તો ગેસ ચાલુ કરી નાખ્યો છે અને હવે આપણે મંડી લોઢી. તો બી જો આપણે લોઢીમાં નાખી દીધા છે અને હેકવા દઈએ હવે એને ઘડીક. તો બી છે ને શેકાઈને રેડી થઈ ગયા છે. જો શેકાઈ ગયા છે ને હવે આપણે ખાવા મળીએ. મને તો શેકેલા જ વધારે ભાવે, તમને કેમ ભાવે એ કોમેન્ટ કરજો જરાક. અત્યારે વાગી ગયા છે ચાર જેવું અને હું આવ્યો છું વાડીએ, કેમ કે વાડીએ ચા પાણી દેવા આવ્યો હતો મારા ભાઈને એને એને કેમ કે એ હાથી હકારે છે એની પાસે. અને હું જો જો આ ખડ વાઢ્યો છે ને મારા ભાઈએ, એ ભરવા જાઉં છું ઓલે હેઠે. અને મારી વાડીનો એકવાર નજારો તમને બતાવી દઉં, કેવો મસ્ત મજાનો નજારો છે.
અત્યારે ગરમી થાય છે, તડકો પડે છે બહુ. અને જો કપાસની છે ને આવા ઝીંડવા આવ્યા છે, ક્યાંક આવા ઝીંડવા છે, બહુ કાંઈ ખાસ નથી પણ કપાસની અંદર જો બબે ચાર પાંચ ઝીંડવા છે. આ બાજુ એમ છે, જો આવો કંઈક કપાસ છે, બહુ ફાલ નથી વણ. ચાલો મિત્રો, હવે હું પહેલાં તો ખડ વેઈ નાખું. તો જો આવી રીતે કંઈક ગાંહડી બાંધીને લઈ જઈએ આપણે. ગાંહડી કેટલી બધી મોટી છે, તમે આમ લઈ શકો ભાઈ બેન, તો લઈ શકો તો કોમેન્ટ કરો. બે ગાંહડી ખડ હતું એ વેઈ નાખ્યું ને હવે પછી આપણે છે ને હાથી હાંકવા મળ્યા. જુઓ, કેમ કે મારા મોટા ભાઈ ગયા છે ઘેરે, એટલે કે કામ આવી ગયું તો ઘેરે વહી ગયા. પછી મારો વારો આવી ગયો હાથે હાંકવાનો. પછી તો જો આપણે હાંકીએ છીએ. હે બાપલ્યા, હા હાલો ફટાફટ હાંકવા મળી, નકર પાછું દી હાથમાં જા તો કાંઈ હકાહે નહીં. થોડુંક એવું હાંકવાનું છે, જાજુ કાંઈ હાંકવાનું નથી. અત્યાર સુધી હું કપાસની હાથે હકાડતો અને હવે જાઉં છું ઘેરે. તો આપણી બળદ ગાડી જોડી લીધી છે અને હવે જાય છે ઘરે. અને જો આપણે આ ગાડીમાં નીણ પણ ભરી લીધી. આ છે બળદ હાથું થોડી નીણ, આજે નીરવાની હોય બળદને. અત્યારે તો એ બહુ થાકી ગયા છે, ધીમે ધીમે હાલે છે. તો ચાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. મળશું કાલે નવા વિડીયોમાં, નવા vlogમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને મારા વિડીયોમાં નવા હો તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. Bye bye.